હેલો મિત્રો, ઓનલાઇન જોબ કાર્ડમાં આપણા કુટુંબના કોના કોના નામ છે તે ચેક કરીએ. મોબાઈલમાં રહેલા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ. ત્યારબાદ narega gram panchayat લખીને સર્ચ કરીએ, જેમાં પહેલી જ વેબસાઇટ ખુલશે narega gram panchayat, તેને ક્લિક કરીએ. ત્યાર પછી જનરેટ રિપોર્ટમાં ક્લિક કરીએ. રાજ્યમાં ગુજરાત સિલેક્ટ કરીએ. ફાઇનાન્શિયલ યરમાં આપણે બે હજાર ચોવીસ પચીસ સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણો જિલ્લો સિલેક્ટ કરીશું. ત્યાર પછી બ્લોક એટલે આપણો તાલુકો સિલેક્ટ કરીશું. આપણી ગ્રામ પંચાયતને સિલેક્ટ કરીશું અને આગળ પ્રોસેસ ઉપર ક્લિક કરીશું. જોબ કાર્ડને લગતી તમામ માહિતીનો પેજ તમને જોવા મળશે. આપણે ચોથા નંબરના જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ મુખ્ય વ્યક્તિનું નામ અને જોબ કાર્ડ નંબર શો કરશે. ત્યારબાદ તમે જોબ કાર્ડ નંબર ઉપર ક્લિક કરશો એટલે જોબ કાર્ડમાં કેટલા નામ એક્ટિવ છે તે પૂરું લિસ્ટ આવી જશે.